નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે સ્વામિનારાયણ મંદિરમાં પ્રેમવતીમાં જિલ્લા પંચાયત પશુપાલન ખાતા દ્વારા પશુપાલન શિબિર રાખવામાં આવેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ પશુપાલનના તમામ અધિકારીઓ, ખેડૂત અગ્રણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખોડભાઈ ભુવા, જિલ્લા પંચાયત સદસ્ય કમળાબેન ભુવા, અશ્વિનભાઈ કુંજડિયા, અતુલભાઈ કાનાણી તેમજ તાલુકાના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ધારી પશુ ડોક્ટર માલવીએ જણાવ્યું હતું કે જિલ્લામાં દરેક પશુઓની યોગ્ય સારવાર થાય તે માટે પશુપાલન વિભાગ હંમેશા કટિબદ્ધ છે. આજરોજ ગોવિંદપુર ગામે ઓગણીસ બાસઠ કોલ્સ પશુ ચિકિત્સા વાન શરૂ કરવામાં આવેલ હતું. આસપાસના દસ ગામોને સેવા પૂરી પાડશે અને આ પ્રસંગે પત્રકારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા પશુપાલન ખાતું અમરેલી દ્વારા સંચાલિત પશુ દવાખાના ધારી દ્વારા આજે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે શિબિરની શરૂઆતમાં આપણે માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ દ્વારા આપણે ઓગણીસ બાસઠ વાહન જે કહેવાય છે એ ગોવિંદપુર વિસ્તારમાં એનું લોકાર્પણ કરેલ છે, જેની અંદર ગોવિંદપુરની આજુબાજુના દસ ગામડાઓને મફત સેવા પૂરી પાડે. આમાં સારવારમાં એવું હોય છે કે એને ઓગણીસ બાસઠ એક નવ છ બે ઉપર ફોન કરવાનો, એટલે તે ગાંધીનગર જઈને પશુપાલક જે પણ હોય એને જે પણ સારવાર કરવાની હોય એને ત્યાં પહોંચી જઈ મફતમાં સારવાર કરી આપે છે. આ ઉપરાંત જે પશુપાલન શિબિરનું આયોજન કર્યું એની અંદર પશુઓના વંધ્યત્વ નિવારણ, પશુઓના દૂધ ઉત્પાદન કઈ રીતે વધારવું, સ્વચ્છ દૂધ ઉત્પાદન, બચ્ચા ઉછેર અને પ્રાકૃતિક કૃષિ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
રિપોર્ટર પ્રતાપ વાળા, સબંધ ભારત ન્યૂઝ, ધારી, અમરેલી.